નમસ્કાર. આપ સૌના હૃદયમાં બિરાજમાન પ્રભુ શ્રી રામ અને મા ભગવતીને મારા વંદન. આ મંચ ઉપરથી તમારો મારે તમને મને મજા આવે ને એટલો આપણે સમય લેવો છે, પણ જેટલો સમય લેવો છે બહુ સભાનતાની સાથે કહેવું છે કે મારી વાતમાં કદાચ તમને હસવું નહીં આવે, પણ હસી નાખવા જેવી પણ વાત અહીંયા મંચ પરથી નહીં થાય. અને યુનેસ્કોનો એક ડેફિનેશન છે, એની એક વ્યાખ્યા છે કે દુનિયામાંથી કયા પાંચ એવા ક્ષેત્ર છે કે જ્યાંથી તમને જ્ઞાન મળે છે. સૌથી પહેલું જ્ઞાન તમને મળે છે તમારી માતાની પાસેથી, એટલા માટે કે જ્યારે તમે જન્મ લ્યો ને પછી આ જ્ઞાન મળવાની શરૂઆત થાય. પણ તમે જન્મ તો નવ મહિના પહેલા માતાના ઉદરની અંદર લઈ લીધો છે, અને એ નવે નવ મહિનાની અંદર બાળક જ્યારે ચાર પાંચ મહિનાનું અંદર થઈ જાય ત્યારે એ સ્વાદ પારખતું થાય, એ સુગંધ પારખતું થાય, એ અવાજ સાંભળતું થાય, એ મ્યુઝિક સાંભળતું થાય, એ અમુક સમયની સાથે સૂતું, અમુક સમયની સાથે જાગતું થાય. સૌથી પહેલું જ્ઞાન છે ને તમને તમારી માતાની પાસેથી મળે છે. અને એટલા માટે કહેવાયું છે કે માથી વિશેષ કોઈ યોદ્ધા નથી. તમે શિવાજીનું જીવન હોય તોય લઈ લ્યો, તમે સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન હોય તોય લઈ લ્યો, અને એથી વિશેષ તમે ગાંધીજીનું જીવન હોય તોય લઈ લ્યો. સૌથી વધારે કોઈ વ્યક્તિએ એના જીવનની અંદર એવું કહ્યું હોય કે મને જ્ઞાન ક્યાંથી મળ્યું, તો કે મારી માના ઉદરમાંથી મળ્યું. અને એથી વિશેષ તમે મહાભારતની અંદર બહુ સારું ઉદાહરણ કે જેને સાત કોઠા વીંધવાનું જ્ઞાન છે એ પણ એના માતાના ઉદરની અંદરથી મળ્યું છે. બીજું જ્ઞાન છે એ માણસને એ આંકડાકીય જ્ઞાન હોય, એ માહિતીવાળું જ્ઞાન હોય, એ કમ્પ્યુટરનું જ્ઞાન હોય, અક્ષરનું જ્ઞાન હોય. એ બીજું જ્ઞાન છે એ થોડુંક બાળક મોટું થાય એટલે એના શાળા જીવન હોય, કોઈ સંસ્થા હોય, કોઈ યુનિવર્સિટી હોય, એની પાસેથી મળતું હોય. એના જીવનની અંદર ત્રીજું જે જ્ઞાન છે એ સમાજ પાસેથી મળતું હોય. કારણ કે રીત કોને કહેવાય, રિવાજ કોને કહેવાય, પરંપરા કોને કહેવાય, તહેવારો કોને કહેવાય, આ બધી જ વસ્તુઓ છે આપણને સમાજની પાસેથી મળે છે. અને સમાજની પાસેથી આપણે જન્માષ્ટમી ઉજવીએ તો આપણને ક્યાં ખબર પડતી હતી કેવી રીતે ઉજવાય? બીજા ઉજવે એમ આપણે શરૂઆત કરી. નવરાત્રિ તો કે કેવી રીતે ઉજવાય, તો કે આપણી આસપાસનું જે લોક બોલી હતી, જે લોક વાર્તાઓ હતી, એની અંદરથી આપણને ખબર પડી કે આવી રીતે ઉજવાય. એના પછીનું ચોથું જ્ઞાન છે એ માણસને એના અનુભવ ઉપરથી મળે છે. કારણ કે કહેવાય છે કે અનુભવથી વિશેષ કોઈ મોટો શિક્ષક જ નથી. તમે એક વખત ગરમ તપેલીને અડો ને પછી જ ખબર પડે કે ગેસની ઉપર નીચે નીચે ગેસ ચાલુ હોય અને ઉપર અડીએ ને તો દાજીએ. નાના બાળક હોય ને એને આપણે કહીએ ને તો એમ કહે કે મમ્મી બે તપેલી સરખી જ છે, કેમ ખબર પડે કે ગરમ છે? પછી એને કહેવું પડે કે તું હળવેકથી આમ અડે થોડુંક એવું, એટલે ખબર પડશે કે આ ગરમ છે કે ઠંડી છે. આ અનુભવ છે ને દુનિયાનો સૌથી મોટો શ્રેષ્ઠ શિક્ષક છે. અને દુનિયામાં જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિને તમે ઠોકર આપી છે ને એ વ્યક્તિએ ડબલ રીતે વાર કર્યો છે. આપણે એમ કહીએ કે ઘાયલ પક્ષી હોય કે ઘાયલ શિકારી હોય ને, ઘાયલ કોઈ સિંહ હોય ને, એ જ્યારે ઘાયલ થાય ને ત્યારે તીવ્ર ગતિથી વાર કરે. એટલે જ્યારે જ્યારે એ ઘડાય છે એ અનુભવમાંથી જ ઘડાય છે. અને કદાચ એ સમાજની વચ્ચે પોતાનું જીવન બહુ સરસ રીતે આપી શકે તો એ માત્ર અનુભવ ઉપરથી જ આપી શકે. અને એના પછીની પાંચમું જ્ઞાન છે ને એ પ્રકૃતિની પાસેથી મળે છે.
પ્રકૃતિની અંદર સરસ મજાના ઉડતા પક્ષીઓ જોયા એટલે માણસના મનની અંદર વિચાર આવ્યો કે પક્ષીઓ ઉડી શકે તો આપણે કંઈક વિમાન બનાવી શકાય ખરું. એટલે જ્ઞાન ત્યાંથી મળ્યું. તરતી માછલી જો એટલે તરત જ વિચાર આવ્યો કે માછલી તરી શકે તો હોડી તે લાકડાની આપણે બનાવીએ તરી શકે, સ્ટીમર બનાવીએ તરી શકે. તમે ક્યારે વિચાર કર્યો કે માણસ પચાસ કિલોનો, સાઠ કિલોનો, સો કિલોનો હોય, હોડી તો એનાથી વિશેષ વજનની હોય, તેમ છતાં એ તરી શકે છે, આપણે નથી તરી શકતા. એટલા માટે કે અહીંયા અંદર નેગેટિવિટી ભરી છે અને પેલું લાકડું છે ને એની અંદર ક્યાંય નેગેટિવિટી નથી. હંમેશા એણે કોકના માટે કંઈક આપવાનો જ વિચાર રાખ્યો છે. એટલે પ્રકૃતિ છે એની પાસેથી પણ માણસે કંઈક જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. આ યુનેસ્કોની ડેફિનેશન છે કે માણસ સમાજ પાસેથી મેળવે છે, પ્રકૃતિની પાસેથી મેળવે છે, મા પાસેથી મેળવે છે. એથી વિશેષ કે પોતાને જે અનુભવ થાય છે એની પાસેથી મેળવે છે અને શાળા કોલેજ હોય એની પાસેથી મેળવે છે.